jay swaminarayan. તારીખ દસ ત્રણ બે હજાર પચીસ, ફાગણ સુદ એકાદશી, સોમવાર. એક સમયે મેમકાવાળા રામજી શેઠની માતુશ્રી પાનબાઈ ગઢડે દર્શન સારું ચોમાસામાં ગાડી જોડાવીને ચાલ્યા ને વરસાદ વરસવા માંડ્યો ને ગાડીની આગળ પાછળને અડખે પડખે વરસાદ વરસે, પણ ગાડી ઉપર છાંટો પડે નહીં. તે જોતા જાય ને આશ્ચર્ય પામતા જાય. પછી ગઢડે ગયા અને ગોપીનાથજી મહારાજના દર્શન કર્યા ને મોટીબાના દર્શન કર્યા ને ચાર નેવાવાળા ચોકવાળી જગ્યા છે તેમાં ઉતારો કરાવ્યો. પછી સાંજે રસોઈ કરાવીને મોટીબાઈએ આવીને એ નેવા હેઠે ઓસરીના ઝેર પાસે જગ્યા બતાવી છે, અહીંયા તમે રસોઈ કરો. પછી એ નેવા હેઠે ચોકો કરીને તપેલા ચડાવ્યા અને ખીચડી ઓરી. ત્યાં તો ઇન્દ્ર મોટી ધારે વરસાદ વરસવા માંડ્યો ને નેવામાં પાણી ન માય એવો જબ્બર વરસાદ આવ્યો. પણ જેટલા નેવા અને રસોઈ કરવા બેઠા હતા તે ઉપર વરસાદનો છાંટો પણ પડ્યો નહીં ને ફળીના ચોકમાં પાણી ભરાયું. તે પણ એ ચોકાની કોરે થઈને ચાલ્યું જાય, પણ ચોકામાં આવે નહીં. તેણે કરીને ચોકાની જગ્યા પ્રથમ જેવી કોરી હતી તેવીને તેવી કોરીને રસોઈ કરનાર ઉપર એક પણ છાંટો પાણીનો પડ્યો નહીં. પછી એ વરસાદ રહી ગયો. ત્યારે મોટીબા ત્યાં આવીને બોલ્યા જે પાનબાઈ, તમને વરસાદે કંઈ કનડગત કરી? ત્યારે પાનબાઈ કહે કે માતાજી, તમે તો અમને અહીં આવતા રસ્તામાં પલ રસ્તામાં પણ પલળવા દીધા નહીં ને અહીં પણ અમારો ચોકો કોરો રાખ્યો, તે અમારી બહુ ખબર રાખી. ત્યારે મોટીબા કહે કે તમે છેટેથી ગોપીનાથજી મહારાજના દર્શને આવ્યા છો, તે ગોપીનાથ મહારાજ તમારી એટલી ખબર રાખે જ તો. બીજે દાડે પાનબાઈને જીવુબાઈ ગોપીનાથજી મહારાજના દર્શન કરવા મંદિરમાં ઠાકોરજીના સિંહાસન પાસે ગયા ને બોલ્યા જે પાનબાઈ, જુઓ ને, આ ગોપીનાથજી મહારાજને બહુ ગરમી થાય છે, તે પરસેવો વળ્યો છે. ત્યારે પાનબાઈએ જોયું તો ગોપીનાથજી મહારાજના મુખારવિંદ ઉપર પરસેવાના મોતિયા આવી ગયેલા ને હરિકૃષ્ણ મહારાજની મૂર્તિને પણ પરસેવાના મોતિયા આવેલા તે નજરે જોયા. પછી મોટીબાના હાથમાં ધોળો રૂમાલ હતો, તેણે કરીને હરિકૃષ્ણ મહારાજના અને ગોપીનાથજી મહારાજના મુખારવિંદ ઉપરથી પરસેવો લૂછ્યો ને રૂમાલ પલળી ગયો. તે રૂમાલ પાનબાઈને દેખાડ્યો. પછી વીંઝણો હતો તેણે કરીને મોટીબાઈએ ઠાકોરજીને પવન નાખ્યો એવો પ્રતાપ પાનબાઈને દેખાડ્યો.
વળી એક દિવસ મોટીબા પોતાની ઓસરીમાં એકલા બેઠા હતા ને પાનબાઈ પગ ચાંપતા હતા. તે પાનબાઈ બોલ્યા જે જુઓ ને બા, આ ગઢડામાં ગોપીનાથજી દેવ છે ને મૂળીમાં રાધાકૃષ્ણ દેવ છે, તે તો બે ભગવાનની મૂર્તિઓ છે. તે ત્યાં દર્શન કરીએ તો પણ પુણ્ય થાય. પણ હું વર્ષો વર્ષ ઘણા વર્ષથી અહીંયા આવું છું, તે તો તમારા દર્શન કરવા આવું છું. વળી તમને દાદા ખાચરની બેનને નાતે કે કાઠીને નાતે પણ હું જાણતી નથી, તમને તો સાક્ષાત માતાજી જાણીને આવું છું, એમ બોલતા હતા. ત્યાં તો મોટીબાના શરીરમાંથી મહાપ્રકાશ થયો. તે જોઈને પાનબાઈએ મોટીબાના પગમાં માથું મૂકીને કહ્યું છે, બે એક વચન આપો. ત્યારે બા કહે જે માંગો તે આપું. ત્યારે પાનબાઈ કહે, જ્યારે હું દેહ મૂકું ત્યારે મહારાજને તેડીને તમારે પધારવું. તમે મને બહુ વાલા છો ને તમારી દાસી તરીકે તમારી હજુરમાં રાખવી. એવું સાંભળીને મોટીબાઈએ પોતાને હાથે કરીને પાનબાઈનો હાથ ઝાલીને કહ્યું કે તમને હું ખબર કરીશ. એવું મોટીબાઈએ પાનબાઈને વચન આપ્યું. પછી આઠ દિવસ ત્યાં રહી પાનબાઈ ઘરે મેમકા પાછા આવ્યા. કેટલા દિવસ કેટલાક દિવસ પછી પાનબાઈનો દેહ પડવાનો થયો. ત્યારે ત્રણ દિવસ પહેલાં મોટીબાના દર્શન થયા અને બા એમ બોલ્યા છે, આજથી ત્રીજા દિવસે મહારાજ તમને તેડવા આવશે. રાજબાઈ, લાડુબાઈને હું પણ ભેગા આવીશું, તમે તૈયાર થઈ રહેજો. એમ રાત્રિએ સ્વપ્નમાં દેખો. પછી સવારના પહોરમાં એ વાત પાનબાઈએ રામજીને કરી. આમ અગાઉથી કહીને પોતે નિર્ધારિત સમયે લાડુબા, જીવુબા, રાજબાઈ આદિ મુક્તો સાથે શ્રીહરિ તેડવા પધાર્યા ત્યારે અક્ષરધામમાં ગયા. પાનબાઈ ધામમાં સીધાવ્યા એ વાતની ખબર લીંબડીમાં પૂતળીબાઈને પણ દિવ્ય દર્શન થકી થઈ. પોતે જાતે જઈને અપાસરામાં સૂતેલી પંદર વીસ બાઈઓને જઈને કહી. તે સવારે માણસ મોકલો તો એ વાત સાચી ઠરી. અસ્તુ, jay swaminarayan. પ્રગટની પ્રગટની વાતો વાર્તા અઠ્ઠાવનમાંથી.